શું કે મારો ડાયરો સારું ને? રામ રામ મારો ડાયરા, જય મામાદેવ, જય શ્રી કૃષ્ણ, જય ઠાકર. તો આજે છે બીજો દિવસ, એ પણ દ્વારકામાં. તો એટલે ઉઠી ગયા હતા અને કાલે તો બરોબરની તબિયત એવી બગડી હતી ને, ખરેખરની બહુ બગડી હતી. શું કે મનભાઈ, મોહિત, મોજ ને
મારી તો બરાબર હતી તબિયત.
તબિયત? બાકી જો પાણી પી લઈએ અને મળીએ. હાલો ફટાફટ. જો પાણી પાણી પી લીધું અને કંઈક આવું હતી એટલે આ રહ્યા રહ્યા ઘડી કંઈક આવી આપણી ધર્મશાળાથી. એટલે આ અમારા સમાજની જ હતી ધર્મશાળા, એટલે જ્યાં આપણો સમાજ હોય ત્યાં આપણે હોઈએ, બરોબર. તો પછી શું ચાર ચાર પાંચ પાંચ હજાર રૂપિયા ભાડું આલીએ. તો અત્યારે જો બે દ્વારકા જઈએ અને અત્યારે જો બધા ઊભા છે બહાર, અઢાર જણા બહાર ઊભા છે. બેટ દ્વારકા જઈને મળીએ. અત્યારે પહોંચી ગયા છે રૂક્ષ્મણી મંદિર, બરોબર.
આ મોરપીછ વાળો બહેનો ઈ ને તમે?
રૂક્ષ્મણી મંદિર પહોંચી ગયા. હા હા, આ રિક્ષામાં નવ જણા, બીજી રિક્ષામાં.
હા, તો ઈ ન્યા.
આજે આપણા માસી છે, બરોબર, જેમને અત્યારે વ્લોગમાં લઈ લીધા. બાકી પાછળ બધી બહેનો બેઠી છે અને આને તો તમે ઓળખો જ છો, મીઠું. મોહિત આગળ બેઠો, હું આગળ બેઠો અને પહોંચી ગયા છે ત્યાં રૂક્ષ્મણી મંદિર. તો તમને ફોન લઈ જાવ દે અંદર. હા, ફોન લઈ જાવ દે અંદર. હા ભાઈ, જાણતા એવી ખબર પડી છે કે આપણને અંદર લઈ જવા દેશે ફોન, બરોબર. તો આપણે દર્શન કરી લઈએ અને તમને પણ કરાવીએ. બાકી તમે બાકી તમે બરોબર. મંદિર કંઈક બહારથી આવું છે અને હે
દ્વારિકા જેવું જ છે. દ્વારિકા જેવું જ છે ને એકદમ.
આમ તો નહીં પણ થોડુંક સમજ્યા,
જોવામાં એવું.
જોવામાં એવું જ છે ને.
सभी यात्रियों का माँ रुक्मणी के दरबार दान में भेंट।
કરીને ગમે તેમ કરીને તમને દર્શન કરાવી દીધા, બરોબર. એટલે ના મનાઈ હતી તો તોય કરાવી દીધા. રૂકમણી મંદિરથી નીકળી ગયા, રૂકમણી માતાજીના મંદિરથી. હવે જઈ રહ્યા છે બેટ દ્વારકા બાજુ. તો શું કે કઈ નહીં, હાલો.
પેલા પહોંચી ગયા છે ક્યાં આપણે? નાગેશ્વર મહાદેવ.
નાગેશ્વર ધામ.
તો જોઈ લો મહાદેવજીની મૂર્તિ અને આ મંદિર.
અને આ બાજુ છે મંદિર.
હવે આનું નહીં ખબર કે ફોન લઈ જવા દે કે નહીં લઈ જવા દે. તો જો લઈ જવા દેતા હશે તો દર્શન કરાવીશું.
લઈ જવા દેતા હશે તો દર્શન કરાવશું.
અને આ છે આપણા કોમલબેન,
રોનકના
રોનકના બેન, બરોબર. તો હાલો, કઈ વાંધો નહીં, હાલો તમને જો થતું હોય ને દર્શન તો કરાવડાવું. મહાદેવ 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 બોલે. ખતરનાક ભીડો ગાઈસ, ખાલી જોવો તમે, દર્શન કરી લો અહીંયાથી થાય જેવો થાય એવા, કારણ કે કેમેરાની તો મનાઈ છે, સમજ્યા? બાકી તમે મમરા ખાઓ, મમરા ખાઓ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. અત્યારે અમે ઊભા છીએ નાગેશ્વર મહાદેવ મંદિરમાં અને એમની એક્ઝેક્ટ સામે અહીંયા શનિદેવ મહારાજનું મંદિર છે. તો મજા આવી એમ દર્શન કરીને, સમજ્યા? હવે દ્વાર બેટ દ્વારકા જો મહાદેવની મૂર્તિને નીચે ઊભા છે, બરોબર. એટલે બેક સાઈડથી તો તમને બતાડી, હવે આગળ સાઈડથી જુઓ અને મંદિર જોરદાર હે, આવા જેવું, સમજ્યા? અત્યારે જો સ્ટારબક્સની કોફી લઈ લીધી અને મહાદેવજીના મંદિરેથી બહાર આવી ગયા છીએ. એમાં શું, હવે આપણે સ્ટારબક્સની કોફી લઈ લીધી, પી લઈએ હવે. જો કે ખાલી છે, અહીંયા પડી હતી એટલે મેં કીધું થોડીક શોબાજી કરી લઈએ. શું કહેવું?
ગયા છે ભીમરાળા મોગલમાના મંદિરે. એટલે જે જે નજીકના મંદિરો, જે જે આમ ફેમસ હોય, એ એટલા એટલા મંદિરે આપણે આવી ગયા છે, બરોબર. અને ભલે આટલો તડકો, પણ ટાટ તો એવી છે ને, બરોબરની ટાટ છે, સમજ્યા. અને આવી રહ્યું છે મોગલમાનું મંદિર. બાકી ટાટ તો જબરદસ્ત વાય અને ખબર નહીં પગમાં મચકોડ આવી ગઈ છે. શું કેવું મન એ ખબર.
તો હું કરતો હતો.
અમે નીકળી ગયા છે ભીમરાળા એટલે મોગલમાના મંદિરથી. એટલે અહીંયા પ્રસાદ લેવાનું પણ હતું. મસ્ત એમ સમજ્યા. આવીને જજો કોક દાડો, મજા આવશે. મંદિર સારું, બરોબર. શું કેવું? હા, અને હવે જઈએ આપણે બેટ દ્વારકા, તો જઈને આપણે મળીએ. અને આપણા માસાએ જેમને આપણે સાસ વેચતા જોયા હતા, ખબર હે ને? શું કેવું?
હા, મોગલમાનું ધામ છે, એમની જન્મભૂમિ.
હા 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 હા, જો મોગલમાનું જન્મભૂમિ છે, આવી રહ્યું, બરોબર.
હા, જન્મભૂમિ. હા,
ભીમરાળા હા, દ્વારકાથી કંઈક વીસ કિલોમીટર થતું હશે, પણ સત્તર અત્યારે કિલોમીટર થાય.
ભીમરાળ. પચાસ કિલોમીટર.
આઈને જજો કોક દાડો, મજા આવશે. બેટ દ્વારકા આવી ગયા છે અને આપણે દર્શન બર્શન થઈ ગયા, પણ તમને કરાવવા નહીં, કારણ કે ને ફોન અને બહાર જપ્ત કરાવી લે, એટલે સો સોરી. ઓકે, અને હવે તમને બ્રિજે જઈને મળીએ. હાલો.
મીઠો એ મીઠો એ મીઠો એ મીઠો એ મીઠો એ મીઠો.
અરે દાદા, હવે ધીમી રાખો, બોલો હવે.
મીઠો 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 મીઠો.
સબસ્ક્રાઇબ કરો, દોઢસો સબસ્ક્રાઈબર છે, દોઢ લાખ કરો.
નહીં સારો પડે, તમે પાડો. Thank you. કઈ તે નહીં સારો પડે.
ભાઈ, કેમ સરખા ન પાડે?
સારો સારો.